અમદાવાદમાં વધુ એક ફૂડ સ્ટોલની બેદરકારી સામે આવી છે. મણીનગર આવેલા દાસ ખમણની ચટણીમાંથી વંદો નીકળ્યો. અમરાઈવાડીના ગ્રાહકને વંદો નીકળતા ફરિયાદ પણ દાખલ કરી છે. ગ્રાહકે એએમસીમાં ઓનલાઈન ફરિયાદ પણ નોંધાવી છે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં અમરાઈવાડીના ગ્રાહકે આ ઓર્ડર કર્યો હતો અને તેમાંથી વંદો નીકળતા ફરિયાદ પણ તેણે દાખલ કરી છે. તો અમદાવાદમાં વધુ એક ફૂડ સ્ટોલની આ ગંભીર બેદરકારી સામે આવી છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, મણીનગર આવેલા દાસ ખમણવાની ચટણીમાંથી વંદો નીકળ્યો છે.
મણીનગર દાસ ખમણમાં મારા વાઈફ અને દીકરા માટે ખમણ લેવા ગયો હતો. જ્યાંથી હું ખમણ લઈને ઘરે આવ્યો ત્યારે મેં ખમણ ખોલી, ખમણ અને ચટણી ખોલી તો ચટણીની અંદર એક કહારા જેવું એક મોટું જીવાત હતું. જેથી મેં એ ભાઈ મારી જોડે દાસની ખમણ હાઉસનો નંબર હોય થેલીમાં, જેથી મેં એમને ફોન કરતા એ લોકો એવું કહે છે કે મારી ભૂલ થઈ ગઈ હશે અને હું તમને ચટણી બદલી આપું. પણ મારા છોકરાને એને ઉલટીઓ થવાથી મેં કોર્પોરેશનના હમણાં ઓનલાઈન ફરિયાદ કરેલી છે તથા હું અત્યારે એમની દુકાને જઈ રહ્યો છું અને હું મણીનગર પોલીસ સ્ટેશનમાં બી આની લેખિત અરજી આપવાનો છું.